આજે હું રેસિપી લઈને આવી છું ભાખરીની, એ પણ મસાલા ભાખરી અને અને લીલી મેથીની, અને એ પણ આજે આપણે બનાવીશું મસાલા ભાખરી. તો ચાલો મસાલા ભાખરી કેવી રીતે બનાવવી, તો એના માટે મેં ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને થોડો વધારે ઘઉંનો ઝીણો લોટ લીધો છે, એનાથી ઓછો મેં જાડો લોટ લીધો છે અને એનાથી ઓછો મેં ચણાનો લોટ લીધો છે. અને સૌથી છેલ્લે મેં અહીંયા સૂજી બે ચમચી જેટલી લીધી છે. અને હવે આમાં આપણે લીલા મસાલા એટલે કે લીલા ભાજી ઉમેરીશું. તો મેં અહીંયા બે નાની વાટકી ભાજી લીધી છે. ભાજી એકદમ કોરી એવી છે અને સાથે મેં અહીંયા લીલા ધાણા લઈ લીધા છે અને લીલા મસાલામાં આપણે લઈ લીધા છે આદું, લસણ અને મરચાંની પેસ્ટ લઈ લીધી છે. તો ચાલો હવે આપણે મસાલા, ડ્રાય મસાલા ઉમેરીશું. ધાણા પાવડર, હળદર પાવડર અને કાશ્મીરી લાલ મરચું. અને જે બીજા મસાલામાં ઉમેરીશું આપણે, અહીંયા મેં લઈ લીધું છે કાચું જીરું અને સાથે થોડી વરિયાળી લઈ લીધી છે. અને હવે આપણે ઉમેરીશું ડાયજેસ્ટ માટે એટલે કે અજમો. અજમો પણ ફ્રેન્ડ્સ તમે ઉમેરશો એટલે ખૂબ જ ટેસ્ટ લાગશે. અને હવે આપણે ઉમેરીશું તલ. તો ભાખરી હોય એટલે તલ તો હોય જ, અને તલ પણ આપણને કેલ્શિયમનું કામ કરે છે. અને ખટાશ થોડી આપણને સોફ્ટ અને દહીં ઉમેરીશું તો દહીંથી ભાખરી એટલી ટેસ્ટ લાગે છે કે સરસ સોફ્ટ બને છે. પછી આપણે ગળપણ માટે ગોળ લઈ લઈશું. તો ગોળ અહીંયા મેં એક ચમચી જેટલો છીણી લીધો છે. આ રીતે જો તમે દેશી લેતા હોય તો તમે દેશી પણ ઉમેરી શકો છો. અને હવે આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેવાનું છે. અને હવે આપણે આ બધું ઉમેરીને તેલ ઉમેરીશું. આપણે તેલ કે ઘીનું તમે બંનેનું મોણ તમે આપી શકો છો, જે પણ ઘરમાં તમારી પાસે હોય એને તમે મોણ આપી શકો છો. અને હવે આપણે સારી રીતે મસાલાથી મિક્સ કરી દેવાનું છે આ બધું. અને પાણીની આપણે છેલ્લે જોઈ લેવાનું કે પાણીની કેટલી જરૂર છે. આ બધું મિક્સ કરીને પછી તમારે પાણી થોડું થોડું ઉમેરતું રહેવું. એટલે શું છે કે આપણે ભાખરીનો લોટ એકદમ કઠણ એવો બાંધવાનો છે કે નહીં ઢીલો. અને હવે આપણે સારી રીતે તેલનું મોણને આપી દીધું છે, જોઈ શકો છો. તો આ રીતે બનવું જોઈએ. ને હવે આપણે પાણી થોડું થોડું ઉમેરતા જઈશું અને એકદમ કઠણ આપણે ભાખરીનો લોટ બાંધી લેવાનો છે. અને આ ભાખરી જો તમે ત્રણ ચાર દિવસ કે પાંચ દિવસ સુધી આ ભાખરી બગડતી નથી. આ ભાખરીને જો તમે બહાર ગામ લઈ જાઓ ને તો પણ એવી ને એવી રહેશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે ને બગડતી નથી બિલકુલ. જો તમે પ્રવાસ જતા હોય ને તો તમે આ રીતે બનાવીને લઈ જઈ શકો છો. અને ચાલો હવે આપણે લોટને પણ સારી રીતે અને બાંધી લીધો છે. અહીંયા લુવો લઈ લીધો છે અને જે સાઈઝની જોઈ આપણે બનાવીશું, મીડિયમ એવી આપણે ભાખરી બનાવી લઈશું. તો આ રીતે આપણે બધી જ બનાવી લેવાની છે. આ રીતે જોઈ શકો છો. તો મેં અત્યારે પાટલી ઉપર ગુલ્લો લઈ લીધો છે અને એને જે રીતે હું એને વણી લઈશું. આપણે નાની મોટી કોઈ પણ, અને જો તમારે એક મોટો રોટલો વણીને તમારે કોઈ પણ ડબ્બાનું ઢાંકણું હોય કે મોટી કટોરી હોય એનાથી તમે શેપ આપી શકો છો. પણ આ રીતે આપણે વણી લઈશું બધી, જોઈ શકો છો. અને હવે આપણે બધી જ ભાખરી આવી રીતે વણી લેવાની છે. તો વણાઈ પણ સરસ ગઈ છે. અને હવે આપણે પેનમાં કે તમે તવો કોઈ પણ લઈને આ રીતે એકસાથે બધી ભાખરી તમે એને શેકી શકો છો. તો મેં અત્યારે અહીંયા ચાર જેટલી ભાખરી અહીંયા મૂકી દીધી છે અને આવી રીતે આપણે બધી શેકી લેવાની છે. અને ભાખરી શેકાઈ જાય એટલે આપણે એને ઉલટ પુલટ કરી લેવાની. ગેસ ફ્લેમ તમારે સ્લો રાખી દેવો. જો જો ફાસ્ટ એવો હશે ને તો તમારી ભાખરી નહીં પણ તમારો પરાઠા બની જશે ને એકદમ લૂઝ એવી બનશે. પણ આ રીતે શેકવાથી ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને આ ભાખરીની રેસિપી ખૂબ જ પસંદ આવી હશે ને પસંદ આવી હોય ને તો એક લાઈક જરૂર આપી દેજો. અને હવે આપણે આવી રીતે કોઈ લાકડાનો ડટ્ટો લઈ કે તમારી પાસે કિચન નેપકિન હોય તો એને પણ આ રીતે, અને જ્યારે તમે બનાવો ને ત્યારે જ આ રીતે તમારે કાપા કરી લેવા. પણ અહીંયા અત્યારે આ રીતે હું કાપા કરી લઉં છું, એટલે શું છે કે આપણી ભાખરી એકદમ ફૂલે નહીં. અને હવે આપણે આ રીતે બીજી બાજુ શેકાઈ ગઈ છે. અને અત્યારે મેં ફ્રેન્ડ્સ તેલ નથી લગાડેલું. જો તમે આ રીતે ભાખરી શેકાઈ જાય પછી તમે ઘી કે તેલ બંને લગાવી શકો છો, પણ અત્યારે મેં એમાં જ આ રીતે શેકેલી છે. ને હવે આપણે આ રીતે જોઈ શકો છો, બંને સાઈડ આપણે ઉલટપલટ કરીને હવે આપણે થોડું થોડું તેલ લગાવી દઈશું અને આ રીતે એને શેકતા જઈશું. જો તમારે તેલ ના લગાવવું હોય તોય પણ તમે આ ભાખરી આ રીતે બનાવી શકો છો. અને હવે હું તમને આ રીતે તબેથામાં થોડું થોડું તેલ લઈ અને શેકાઈ જાય પછી જ આપણે આ રીતે થોડું થોડું તેલ લગાવતું રહેવું. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને આ રેસિપી જરૂર પસંદ આવી હશે. તો ફ્રેન્ડ્સ, પસંદ આવી હોય ને તો વિડીયો ક્યાં ક્યાંથી જુઓ છો મને કમેન્ટ કરીને જણાવશો, અને તમારા કયા મેગા સિટીમાંથી રહો છો તે મને તમારા સિટીનું નામ અને તમે કયા શહેરમાં રહો છો, કયા ગામમાં રહો છો તો મને કમેન્ટ કરીને જણાવશો. તો આપણી હવે ભાખરી પણ આ રીતે તૈયાર થઈ ગઈ છે અને હવે એને આપણે લઈ લેવાની છે. તો અહીંયા મેં લઈ લીધી છે, પણ બીજી પણ આપણે સેમ આપણે અગાઉ જે શેકેલી છે એ રીતે શેકી લઈશું. તો ફ્રેન્ડ છે ને એકદમ ભાખરી, મસાલા ભાખરી બનાવી એકદમ ઇઝી, અને એ પણ એ બિસ્કિટ જેવી, તો ખાવામાં તો એટલી ટેસ્ટી અને એટલી સરસ કુરકુરી, તો પણ આ પણ શેકાઈ ગઈ છે. અને આવી રીતે આપણે બધી જ ભાખરી બનાવી લઈશું અને લઈ લઈશું સર્વિંગ પ્લેટમાં. અને તમને આ રેસિપી ખૂબ જ પસંદ આવી હશે.
અને હવે આપણે આ ભાખરીને લઈ લેવાની છે. તમે જોઈ શકો છો, એકદમ છે ને તૈયાર બિસ્કિટ જેવી. તમે ચા સાથે, કોઈ પણ ચટણી સાથે પણ ખાઈ શકો છો. તો તૈયાર છે આપણી મસાલા ભાખરી. તો ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો એન્જોય કરજો.